ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનો Vlog સ્ટાર્ટ થઈ રહ્યો છે સવારના 6:30 વાગ્યાથી. આપણે ઉઠી ગયા છીએ અને આ રહ્યું અમારું નાનું નાનું બેબી, જે શાંતિથી સૂઈ રહ્યું છે. આખી રાત જગાડીને હવે સૂઈ રહ્યો છે. એને થોડું પ્યાર કરી લઉં અને એને આંખે બહુ વાગ્યું છે. આ બીજું છે જે મોટું, તે પોતે ઉઠીને સીધું રમવા ઘૂસી ગયું છે અને આપણે વળગીએ હવે આપણા કામ ઉપર. દરવાજો ઓપન કરીને મારે પાર્સલ આવવાનું હતું, આપણે ચેક કરી લીધું, પાર્સલ આવી ગયું છે. બસ આપણે બહારથી હવે એને પાર્સલને અંદર લઈએ છીએ. અંદર લઈને પછી પાર્સલને ઓપન કરું છું. મારું બધું જે પાર્સલ આવે છે એ બધું ઓપન કરીને આપણે એની જગ્યાએ મૂકી દઈએ છીએ. અને પછી આ મેડમ જો બ્રશ કરતાં કરતાં એમના સ્ટન્ટ કરી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કેટલા નાટક કરી રહ્યા છે આ જો. એના પછી મારા હસબન્ડે કીધું કે મારે બ્રેકફાસ્ટમાં આલુ પરાઠા ખાવા છે, તો આપણે આલુ બોઇલ કરવા મૂકી રહ્યા છે. હવે આલુ બોઇલ કરતા ત્યાં મારી ડોટરને મેં નવડાવી દીધી અને એના ડેડી છે એને હેર સુકાઈ રહ્યા છે હેર ડ્રાયરથી અને એની મસ્તી ચાલી રહી છે એના ડેડી જોડે. પછી આપણે ચડાવી દીધી ચા, કેમ કે સવાર સવારમાં ચા ના મળે તો આપણી ઊંઘ ના ખોલે, એટલે ચા તો પીવી જ પડે. એટલે આપણી ચા રેડી થાય છે ત્યાં સુધીમાં આપણા ભાઈ ઉઠી ગયા છે. લાડ સાહેબજી સૂતા સૂતા હું કરતા મમ્મી જોડે આવી ગયા છે અને મમ્મીના ખોળામાં આવીને ખુશમ ખુશ એકદમ. હજુ બી ભાઈને ઊંઘ આવે છે પણ ચાલી જાય છે. હવે આપણે ચા બની ગઈ છે તો ચા નાસ્તો ચાલુ કરી દીધો છે કરવાનો. બિસ્કીટ અને ગાંઠિયા, ચલો આવી જાઓ ચા નાસ્તો કરવા તમે બી. અને આ જો આ બંને જણ પોતાની જગ્યાએ પહોંચી ગયા છે રમવા માટે. બંને મનની મસ્તી ચાલુ થઈ ગઈ છે. સવાર પડી ગઈ આપણી. બંને ભાઈ બહેનની મસ્તીમાં મશગુલ, એક હસે છે અને એક મસ્તી કરાવે છે. પછી આપણા બનાવી દીધા આપણે આલુ પરોઠા, એટલે આ થાળી આપણી રેડી થઈ ગઈ છે. આલુ પરોઠા, દહીં, અચાર એટલે કે અથાણું, ગાજર અને મૂળાનું અને ડુંગળી, એ આપણે લઈ જઈએ છીએ આપણા હસબન્ડ માટે કે ભાઈ ચલો તમે ખાઈ લો. અને એમને મેં થાળી આપી દીધી છે, હવે બેસી જશે. અને આ બે જણની પાછી મસ્તી ચાલુ થઈ ગઈ છે. આગળ પાછળ દોડા દોડી દોડા દોડી આખા ઘરમાં, બંને ભાઈ બહેન આખા ઘરમાં દોડા દોડી કરી તારે. અને પછી મેડમને ભૂખ લાગી એટલે કે મમ્મા ભૂખ આપો, તો આપણે આપી દીધું એને પરોઠાના કટકા કરીને દહીં સાથે નાસ્તો. અને આ ભાઈ અમે પછી લેટ થઈ ગયું હતું તો એ તૈયાર થવાનો Vlog આપણે બનાવી ના શકીએ, એટલે આપણે પહોંચી ગયા મમ્મીના ઘરે સીધા તૈયાર થઈને. અને આજુ મામા જોડે બંને ભાણિયાઓ મસ્તી કરે છે. આ બાજુ મમ્મી તૈયાર થઈ રહી છે, તો ભાઈને આપણે કહી દીધું ભાઈ આપણે અમને ફોટા વોટા થોડા વીડિયો બનાવી દો, તૈયાર થઈને આવ્યા છે, તો ભાઈએ વીડિયો બનાવી દીધો. અને હવે આ ભાઈ તૈયાર થાય છે. અને મારી બહેનનો ટેણીયો રોવા લાગ્યો હતો તો મમ્મી લઈ લઈને ફરે છે.
એ ભાઈ અમારા હજુ બહુ નાના નાના ભાઈ છે અમારા. દેખો કેવો પ્યારો પ્યારો લાગે છે ને, કમેન્ટમાં જરૂર કહેજો કે અમારો ઢીંગલો કેવો લાગે છે. આ જો એની બેન, જો એની બેન નાના નાના ભૈયા લઈને ફરે છે. પછી અમે નીકળી ગયા લગ્નમાં જવા માટે, લગ્નની આગળના દિવસની બધી રસોમાં માટે. અમે પહોંચી ગયા ત્યાં આગળ અને ત્યાં આગળ આપણને મળી ગયા આપણા કઝિન બ્રધર સિસ્ટર્સ, ભાઈયા ભાભી, મામા મામી બધા મળી ગયા છે. જોઈ લો, બધા અમારું ફેમિલી બેઠું છે અને ત્યાં ગ્રહ શાંતિની પૂજા ચાલુ હતી, એટલે બધા હાય હેલો હાય હેલો કરીને બેસી ગયા. આ મમ્મી, મામી, મારી કઝિન સિસ્ટર, એની છોકરી, આ મારી કઝિન સિસ્ટર છે. બધા મસ્તી કરતા હતા. અને તમને ખબર છે મેરેજમાં માહોલ તો કેવો મસ્ત જ હોય અને કઝિન સિસ્ટર્સ બ્રધર્સ મળીએ એટલે તો મસ્તી થવાની જ છે, ઓબ્વિયસ છે. એટલા માટે તો આપણે મેરેજમાં ભેગા થતા હોઈએ કે ભાઈ મેરેજમાં જઈએ તો બધા ભાઈ બહેનો મળી શકે, કેમ કે નાના હતા ત્યારે મળતા હતા વેકેશન ટાઈમે, હવે તો એવો ટાઈમ મળતો નથી. એટલે આ બધા મસ્તી ચાલુ છે. પછી અમે આવી ગઈ આપણી દુલ્હન, આજે એના મેરેજ છે એટલે આ મેડમે. પછી આવી ગયા આપણા દીદી અને જીજુ, જેમની છોકરી હતી એ, એના મમ્મી પપ્પા. અને આ જો આ બે જણીઓ શી ખબર શું જોવા બેઠી છે આપણને ખબર નહીં, પણ બેઠી છે. હવે આવી ગયા અમારા મેડમ, જે કે મમ્મા પોઝ આપી દીધું. પછી મારા કઝિન સિસ્ટર્સને ભાભી એવું કે અમારા વિડીયો બનાવો, ચલો અમારી સાથે તો વિડીયો બનાવો, તો આપણે બી અમની સાથે વિડીયો બનાવી દીધો. મસ્તી કરી અમે લોકોએ, વાતો કરી. પછી આપણે લાગી બી ભૂખ, એટલે આપણી થાળી રેડી થઈ ગઈ. તમે જોઈ શકો આપણી થાળી ભરીને આવી ગઈ છે. હવે આપણે પેટ પૂજા કરીશું અને પેટ પૂજા કરીને આપણે નીકળી ગયા ઘર જવા, કે આપણે બહુ છોકરાઓ બહુ હેરાન કરતા હતા, તો આપણે નીકળ્યા ઘેર અને પહોંચી ગયા આપણે ઘેર. ચેન્જ વેન્જ કરી લીધું અને બહુ થાકી ગયા હતા એટલે ઊંઘ આવતી હતી. વિચાર્યું કે ચલો થોડી વાર આરામ કરી લઈએ, કેમ કે સાંજે પાછું મેરેજમાં જવાનું હતું. પણ એક જણ સૂઈ ગયું અને આ ભાઈ હજુ સુધી જાગતા હતા, તો ભાઈએ ઊંઘાને માંડ માંડ કરીને આ ભાઈને સુવાડ્યા અને આપણે અડધો કલાક સૂઈ ગયા. પડી ગઈ આપણી સાંજ. મસ્ત ચા નાસ્તો કર્યો અને આપણે બેઠા છીએ. ત્યાં સુધીમાં આ ભાઈ ઉઠીને રેડી થઈ ગયા, એટલે એમનું મેં ખાવાનું બનાવ્યું અને એમને આપણે મેં ખવડાવું છું. હવે તમે જોઈ શકો છો અમારા ભાઈ ખાવાનું ખાય છે. અને પછી બસ એ પત્યા પછી આપણે પાછા તૈયાર થઈ ગયા. તમે જોઈ શકો છો મેં મસ્ત ડ્રેસ પહેર્યો છે. આપણે ડ્રેસ પહેરીને પાછા તૈયાર થઈ ગયા છીએ. આપણો લુક એકદમ મસ્ત છે. અમે મારા છોકરાઓને બી તૈયાર કરી દીધા. આપણે હવે વેઇટ કરી રહ્યા છે આપણા હસબન્ડનો કે ભાઈ આ એમણે કીધું તો 8 વાગ્યા સુધી મેં આવી જઈશ, પણ વાગ્યા છે 9 અને હજુ સુધી આવ્યા નથી. એટલે હું વેઇટ કરી રહી હતી કે ક્યારે આવે, કેમ કે લગ્નમાં જવાનું હતું. પછી ભાઈ આવી ગયા તો જલ્દી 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 કરીને અમે લોકો નીકળ્યા. તો બી હમ લોકો અમારે લોકોને પહોંચતા પહોંચતા 1 કલાક થઈ ગયો ત્યાં પહોંચતા પહોંચતા. અને ફટાફટ ફટાફટ અમે પહોંચ્યા અને હવે પહોંચી ગયા જો અમે લગ્નની વેન્યુ પર. ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ. અમારો છોકરો મસ્ત સ્માઇલ સ્માઇલ આપી રહ્યો છે, એને મજા આવી ગઈ છે ફરવાની. આજ તો આખો દિવસ મસ્ત ફરી ફરીને એકદમ ખુશમ ખુશ થઈ ગયો છે. એના ડેડી જોડે પહોંચી ગયો છે.
અને હવે અમે લોકો અંદર જવાના છીએ અને અમે લોકો અંદર પહોંચીએ છીએ ત્યાં શું જોવા મળે અમને ખબર છે કે જાન આવી ગઈ છે અને બધા મસ્ત બેઠા છે. અને જોયું તો દુલ્હા દુલ્હન બી સ્ટેજ ઉપર પહોંચી ગયા છે. તો આપણે દુલ્હા દુલ્હન બી બતાવી દઈએ. અમે લોકો બસ પહોંચ્યા હતા, બધા અમારા અડધા ફ્રેન્ડ્સ જમવા જતા રહ્યા હતા, અડધા બેઠા હતા. એટલે અમે લોકો પહેલાં જોયું કે દુલ્હા દુલ્હન સ્ટેજ ઉપર છે તો એમને જોઈ લઈએ બરાબર. તો તમને બતાવી દઈએ, તમારા દુલ્હા દુલ્હન જોઈએ. આ દુલ્હા દુલ્હન સ્ટેજ ઉપર છે. પછી એ જોઈને અમે લોકો પહોંચી ગયા જમવામાં, જ્યાં અમારા બધા friends બધા બેઠા હતા. સોરી, બેકગ્રાઉન્ડમાં વોઇસ આવે છે મારા ટેણિયાનો, પણ બસ ત્યાં આગળ અમારા ડિસ્કશન ચાલુ થઈ ગયા. બધા ભેગા થઈએ એટલે વાતોચીતો તો થવાની જ ઓબ્વિયસ છે. એટલે અમારા ડિસ્કશન ચાલુ થઈ ગયા. પ્લસ સાથે જો આ ક્યુટ સી નવી નવી છોકરી આવી હતી અમારા ગ્રુપમાં, તો આ છોકરી ને એટલી ક્યુટ છે ને, એ છે ને આપણે બોલાવીએ ને તો બોલે નહીં, એટલે નખરા છે ને આ છોકરીના, બહુ જ છોકરીના નખરા છે, પણ બહુ ક્યુટ છે. પછી અમે લોકોની મસ્તી ચાલુ થઈ ગઈ, વિડીયોઝ બનાવવાના ચાલુ થયા, કેમ કે બહુ સમય મળીએ એટલે વિડીયોઝ બનવાના છે જ, ઓબ્વિયસ છે, મસ્તી થવાની જ છે. અને પાછું તો તમે જોઈએ અહીંયા બધા જમવા બેઠા છે, આ લગ્નનો નજારો ચાલી રહ્યો છે. પાછળ મારા ઉપર ફોકસ આવી ગયું છે કે અમે લોકો શું કરી રહ્યા છીએ. અને બસ ગોળ ફરી ફરીને અમારા કેમેરામેન ફોકસ અમારી ઉપર કરશે. પછી ત્યાં આગળ મને ને પાણીપુરી નજર આવી, તો પાણીપુરી ખાવા ગઈ હતી તો મારો આવો વિડીયો બનાવી દીધો. જો તો કેવું ગંદો ગંદો વિડીયો બનાવે છે આ લોકો મારો. આ પછી મારા છોકરાને લઈને બધા મસ્તી કાઢે છે. એમાં આની જોડે જો કેવું કરે છે એ મારો છોકરો બધાની જોડે મસ્તી કાઢવા. અને હું એકદમ ફ્રી થઈ ગઈ, કેમ કે હું થાકી ગઈ હતી એની જોડે તેડી તેડીને. એટલે બધાએ મારી જોડેથી લઈ લીધો ધીરે ધીરે, બધાએ થોડું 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 રમાડ્યો એને, અને એની હસે જાય છે, હસે જાય છે, મસ્તી કરતો જાય છે. અને મેરેજમાં જઈએ એટલે મસ્તી તો થવાની જ છે. આ બધું અમારા ધીરે ધીરે ગ્રુપ નજરમાં આવે છે તમારા. હું ખાતી જાઉં છું, ખાતી જાઉં છું ચાઇનીઝ, ત્યાં ચાઇનીઝ હતું તો મેં કંઈ ખાધું. અને મારો છોકરો એટલો ખુશ છે ને, બધાની જોડે મસ્તીથી રહે છે. આ સોનુ મેડમ છે, સોનુ મેડમના વ્લોગ્સ તમે જોતા જ હશો, ના જોતા હોય તો બી જોવાનું ચાલુ કરી દેજો. આ મેડમ નવા નવા બ્લોગર બનવાને ચાલુ કર્યું છે. પછી અમે ફોટા થોડા સા ફોટા ક્લિક ક્લિક કરાવ્યા કે જઈએ તો ફોટા તો ક્લિક કરાવવા પડે જ ને, ઓબ્વિયસ છે. પછી ફોટા ક્લિક કરાવ્યા અને આપણે નીકળી ગયા ઘરે જવા માટે, કેમ કે મોડું થઈ ગયું હતું. રાતના 12 વાગી ગયા હતા. 12 વાગે આપણે નીકળી ગયા ઘરે આવવા માટે. અને ઘરે આવીને આપણે ચેન્જ વેન્જ કરી લીધું, કેમ કે આપણે બરોબર થાકી ગયા હતા. 1 કલાક 1 વાગે ઘરે આવ્યા, આપણે થાકી ગયા હતા. બસ આટલે સુધી આજનો વ્લોગ એન્ડ કરીએ. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.